નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા ચૈત્ર સુદ એકમના વર્ષ પ્રતિપદા ઉજવણી કરવામાં આવે છે, જે અંતર્ગત રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા અંકલેશ્વર શાખા દ્વારા ગત રોજ મોડી સાંજના અરસામાં અંકલેશ્વર શહેરમાં વર્ષ પ્રતિપદા ઉજવણી નિમિત્તે પથ સંચલનનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ આરએસએસના સર સંચાલક ડોક્ટર હેડગેવારના જન્મજયંતિ અનુલક્ષીને પથ સંચલન કરવામાં આવ્યું હતું. જીનવાલા કમ્પાઉન્ડ ખાતેથી શિસ્તબદ્ધ રીતે ઢોલના તાલે લાઠી સાથે આરએસએસના પૂર્ણ ગણવેશ સાથે પથ સંચલન શહેરના વિવિધ માર્ગ પર થઈ જવાહર બાગ ખાતે પહોંચ્યું હતું, જ્યાં તેની પૂર્ણાહુતિ કરાઈ હતી. આ પથ સંચલનમાં નગર સંઘ ચાલક જવાહર વરેલાણી સહિતના આગેવાનોની હાજરીમાં 200થી વધુ સ્વયંસેવકો કાર્યક્રમમાં જોડાયા હતા.
રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘમાં વર્ષ પ્રતિપદા એટલે ચૈત્ર સુદ એકમના દિવસને સનાતન હિન્દુ ધર્મનો નૂતન વર્ષ તરીકે જે પરંપરા છે, પરંપરાગત રીતે ઉજવવામાં આવે છે. આ વર્ષ પ્રતિપદા નિમિત્તે આ દર વર્ષની જેમ આ વર્ષે પણ અંકલેશ્વરમાં પથસંચલનનો કાર્યક્રમનું આયોજન થયું. વર્ષ પ્રતિપદા એટલે શું? બ્રહ્માજીએ સૃષ્ટિની જે દિવસે રચના કરી, ભગવાન શ્રી રામ 14 વર્ષના વનવાસ પછી અયોધ્યા પાછા આવ્યા અને એમનો રાજ્યાભિષેક થયો એ દિવસ, મહાભારતના યુદ્ધ પછી યુધિષ્ઠિર મહારાજનો જે દિવસે રાજ્યાભિષેક થયો એ દિવસ, મહર્ષિ દયાનંદ સરસ્વતીએ આર્ય સમાજની આ જ દિવસે રચના સ્થાપના કરી હતી. સિંધી સમાજ, કાશ્મીરની સમાજ, કર્ણાટક, બધા જ લોકો, પંજાબ આ જ દિવસે નવું વર્ષ ઉજવે છે. ખરેખર આખા હિન્દુ સમાજનો આ નવા વર્ષનો દિવસ છે, જે દિવસે હિન્દુ નવું વર્ષ પ્રકૃતિની સાથે પર્ણો પણ જૂના વૃક્ષો છોડી દે છે અને નવા પર્ણો ઉગે છે. એ પ્રકૃતિની સાથે ઓતપ્રોત થઈને હિન્દુ સમાજ નવું વર્ષ ઉજવે છે. એ જ દિવસે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સરસંચાલક ડૉક્ટર હેડગેવારજીનું જન્મ દિવસ પણ છે. એટલે એ નિમિત્તે આજે સંઘ દ્વારા અંકલેશ્વર નગરમાં પથસંચલનનો કાર્યક્રમ થયો, દર વર્ષની જેમ.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.